ઈડીના બે રાજ્યોમાં 24 સ્થળો દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. રાજસ્થાન અને ગુજરાતમાં દરોડાની કાર્યવાહી ઈડી દ્વારા કરવામાં આવી. 2700 કરોડના ઇન્વેસ્ટર્સ કૌભાંડની તપાસ અંગે આ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. સારું રિટર્ન અને પ્લોટ આપવાના નામે આ છેતરપિંડી કરવાનો સમગ્ર મામલો છે. રાજસ્થાનના સિકર, ઝુંઝુનુ, જયપુર, જોધપુર સહિત અમદાવાદમાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી. નેક્સા એવરગ્રીન નામની કંપની દ્વારા ધોલેરા ખાતે વધુ રિટર્ન અને જમીન આપવાનો વાયદો કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત આ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટની ટીમે ગુરુવારે સવારથી રાજસ્થાન, ગુજરાતના અલગ અલગ સ્થળો પર દરોડાની કાર્યવાહી કરી છે. રાજસ્થાનના અલગ અલગ વિસ્તારોમાં પણ દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. નેક્સા એવરગ્રીન કંપની દ્વારા ધોલેરા ખાતે રિટર્ન અને જમીન આપવાનો વાયદો કરવામાં આવ્યો હતો. આ દરોડા રાજસ્થાનના સિકર, જયપુર, જોધપુર, ઝુંઝુનુ, ગુજરાતના અમદાવાદ અને દિલ્હીમાં પાડવામાં આવી રહ્યા છે. આ દરોડા નેક્સા એવરગ્રીન નામના પ્રોજેક્ટમાં છેતરપિંડીની તપાસ સાથે સંબંધિત છે. પ્રોજેક્ટમાં રોકાણ કરનારાઓને કંપની દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે તેમને ચોક્કસ સમયગાળા પછી ફ્લેટ, જમીન અથવા ઊંચા દરે તેમને પૈસા પાછા મળશે. આ કેસમાં રાજસ્થાન પોલીસે ઘણા લોકો સામે એફઆઈઆર પણ દાખલ કરી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, ઈડી દ્વારા રાજસ્થાન અને ગુજરાતમાં અલગ અલગ સ્થળો પર દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, શું અપડેટ છે?
સીધી રીતે વાત કરીએ તો રાજસ્થાન, ગુજરાત અને દિલ્હી એ ત્રણ રાજ્યો મળીને 24 સ્થળે આ દરોડા છે. અને આખો મામલો જે છે અન્વી, જો તમને થોડું ભૂતકાળ કહું તો લગભગ 10 વર્ષ પહેલા ધોલેરાની અંદર જ્યારે એના વિકાસની વાતો થતી, ત્યાં ધોલેરા નવી સિટી બની રહી ત્યાં વાતો થતી, એ સમય દરમિયાન અનેક પ્રોજેક્ટ્સો ત્યાં આવ્યા હતા અને લોકોને ઊંચા રિટર્ન એ પ્લોટના માધ્યમથી, જમીનના માધ્યમથી, ફ્લેટના માધ્યમથી, રિસોર્ટના માધ્યમથી લોકોને જે તે સમય દરમિયાન લલચાવવામાં આવ્યા. એ સમય દરમિયાન અત્યાર સુધી વાત કરીએ લગભગ 62,000 જે લોકો છે એની અંદર નાનું મોટું તેમણે રોકાણ કરેલું. એમની અપેક્ષા એવી હતી કે જ્યારે 10 વર્ષમાં તમામ વસ્તુ ડેવલપ થશે તો સ્વાભાવિક છે કે જ્યારે 10 વર્ષ પહેલાં ત્યાં કોડીઓના ભાવમાં જમીનો મળતી અને સરકારે બી ઇન્સેન્ટિવ ઘણું બધું આપ્યું, એટલે સસ્તામાં જે આ 5 કે 10 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરીને વાયદો અપાયો હતો કે તમને 25 લાખ, 30 લાખ કે 50 લાખ રૂપિયાનું તમને જે રિટર્ન છે તે મળશે. એ તમામ બાબતોને લઈને લોકોએ ઇન્વેસ્ટ કર્યું. મેં તમને કીધું એ પ્રમાણે 62,000 લોકોને લગભગ 2700 કરોડ રૂપિયાની આસપાસનું રોકાણ થયું. એના પછી અચાનક આ કંપની જે છે એ ગાયબ થઈ જાય છે. અનેક જગ્યાએ કંપનીના ઓફિસ હોય છે, એમાં રાજસ્થાનમાં અનેક જગ્યાએ એની ઓફિસ ચલાવવામાં આવે છે, ત્યાં લોકો જેને રોકાણ કરે છે, અમદાવાદમાં પણ લોકો રોકાણ કરે છે, ગુજરાતમાં પણ અલગ જગ્યાએ જેને લોકોએ રોકાણ કર્યું, પછી દિલ્હીમાં પણ અનેક લોકોએ જે છે ત્યાં રોકાણ કર્યું. આ કંપનીએ અલગ અલગ જગ્યાએ પોતાની બ્રાન્ચો ચાલુ કરી હતી અને ત્યાંથી લોકોને ઇન્વેસ્ટ કરાવતા હતા પૈસા. પણ હવે જ્યારે નાણાં સમય પૂરો થયો અને નાણાં પરત આપવાની વાત થઈ ત્યારે કંપની ની ઓફિસો ઉપર તાળા વાગવા લાગ્યા. એમના જે લોકો હતા, જે લોકો પ્રમોટર્સ કહેવાય, એ ધીરે ધીરે ગાયબ થવા માંડ્યા. એટલે પછી ત્યાં રાજસ્થાનમાં સૌથી પહેલા પોલીસ કેસો થયા અનેક લોકો ઉપર. ત્યાં સીકરની વાત કરીએ, ઝુંઝુનુની વાત કરીએ, સિરોહીની વાત કરીએ, ઉદયપુર, જયપુર, અનેક જગ્યાઓ જ્યાં ઓફિસો હતી ત્યાંના લોકોએ ફરિયાદ કરી. અંતે જ્યારે ખબર પડી કે આ એકથી વધુ રાજ્યોમાં આ પ્રકારનું કૌભાંડ છે, એટલે આ તમામ જે ધ્યાન જે વાત છે એ ઈડીના ધ્યાન ઉપર આવ્યું અને પછી ઈડીએ આજે જે ત્રણેય રાજ્યોને મળ્યું તો ત્યાં 24 જગ્યાએ એને રેડ કરી છે. અનેક પ્રકારના દસ્તાવેજો જપ્ત કરવાની વાત છે, લેપટોપ્સ, કોમ્પ્યુટર્સ અને એ લોકોની પૂછપરછ અત્યારે થઈ રહી છે કે કેવી રીતે આખી સ્કીમ ચલાવવામાં આવી હતી અને પૈસા જે અત્યારે કહેવામાં 2700 કરોડની જે વાત કરવામાં આવી રહી છે એ અત્યારે ક્યાં છે, એનું શું થયું, જે જમીનો કે દસ્તાવેજો અપાયા હતા એ કોના નામના હતા, એના મેઇન વ્યક્તિઓ કોણ છે, શું આ જે મની લોન્ડરિંગ, કારણ કે ઈડી જ્યારે સામાન્ય રીતે કેસ કરતી હોય ત્યારે મની લોન્ડરિંગ મેઇન વ્યક્તિઓ કે તમારી પાસે પૈસા આવ્યા છે તો એ તમે બીજું ક્યાં ઇન્વેસ્ટ કર્યું, જે લોકોએ પૈસા ઇન્વેસ્ટ કર્યા છે એ લોકો પૈસા ક્યાંથી લાવ્યા હતા, તમે કયા આધારે લોકોને કીધું હતું કે આ તમને રિટર્ન આ રીતની મળશે, આ તમામ પ્રકારની જે ચકાસણી છે અત્યારે થઈ રહી છે. પણ અન્વી, મહત્વની વાત એ છે કે માત્ર આ તો એક કેસ છે, ત્યાં તમે ધોલેરા જાઓ તો સંખ્યાબદ્ધ એવી સ્કીમો છે જે અત્યારે અધૂરી પડી છે. લોકો આસ જોઈ રહ્યા છે, કારણ કે જે રીતે લોકલ એડમિનિસ્ટ્રેશન તરફથી લોકોને કહેવાય કે સાચી માહિતીની વાત કરી, તમામ વસ્તુઓ જ્યારે ઇન્વેસ્ટ કરવાની વાત આવે ત્યારે એ માહિતી જે તે સમય દરમિયાન પ્રોપર નહીં મળી કે કઈ સ્કીમમાં તમે ઇન્વેસ્ટ કરો, કઈ સ્કીમમાં તમે ઇન્વેસ્ટ ના કરો, અથવા જે લેભાગુ તત્વો છે તેનાથી તમે સાવધાન રહો. મોટી સંખ્યામાં આવા લોકો જે તે સમય દરમિયાન ઉદ્ભવ્યા હતા, સામે આવ્યા હતા. હજારોની સંખ્યામાં લોકોએ અંધાધૂન એમને લાગ્યું કે આજની તો કાલે જ્યારે ધોલેરા ડેવલપ થશે, મોટી સિટી બની જશે અને એક નવું શહેર વસશે ત્યારે સ્વાભાવિક છે કે એના ભાવ વધશે. એ ત્યાં રોડ્સ, હાઈવે, તમામ વસ્તુઓ જ્યારે ડેવલપ થઈ રહ્યા છે એના આધારે તમામ વસ્તુ થઈ છે. અને મોટી સંખ્યામાં, મેં તમને કીધું આંકડો કંઈ નાનો નથી, 62,000થી વધારે લોકો એમાં નાની મોટી પોતાની જે જીવનભરની મૂડી હોય તેની અંદર તેઓએ રોકાણ કર્યું. અને પછી આજે તેમને ખબર પડી રહી છે કે હવે, કારણ કે આ લડાઈ તો લગભગ 4-5 વર્ષથી શરૂ થઈ ગઈ હતી, કારણ કે લોકોને જ્યારે રિટર્નની વાત કરે તો જે કંપનીઓ છે, એ ઓફિસો છે, આજે પણ તમે જાઓ તો એ ઓફિસો પર તાળા જે તમને દેખાશે, એ સિવાય જે તે સમય દરમિયાન જે લોકો હતા એ ક્યાં અંડરગ્રાઉન્ડ થઈ ગયા એની કોઈ સીધી રીતે માહિતી નથી. એ તમામ વસ્તુઓ માટે જ આ ઈડી જે છે અત્યારે સીધી રીતે કાર્યવાહી કરી રહી છે. એમાં એકથી વધારે દિવસ સુધી આ કાર્યવાહી ચાલશે. એમાં કોણ નીકળે છે, કોણ પકડાય છે, કોણ મુખ્ય સૂત્રધાર છે, એ હવે જ્યારે ઈડી એને શોધે અને પકડે તો એક જોવા જેવી બાબત રહેવાની છે.
બિલકુલ, અને સીધી રીતે શોધી અને પકડવાની ખૂબ જ જરૂર છે અનિલ, કારણ કે આપે જણાવ્યું કે આવી ઘણી બધી કંપનીઓ છે, લેભાગુ કંપનીઓ કે જેમાં નાણાં રોકીને લોકોને નાણાં પરત મળતા નથી અથવા તો ફ્લેટ મળતા નથી અથવા જમીન મળતી નથી, તો આવી કાર્યવાહીથી એક દાખલો બેસશે ખરો?
સામાન્ય રીતે તમને કહું કે આ તો બહુ જૂનો કેસ છે, 10 વર્ષ જૂનો. આપણી પાસે રિસન્ટલી 2-4 મહિના પહેલાનું બીઝેડ એક મોટું કૌભાંડ છે. લોકો કેવી રીતે સારું રિટર્ન મેળવવા માટે કઈ રીતે આવા લોકોના ચુંગાલમાં ફસાઈ જાય છે. જ્યારે સામાન્ય રીતે એ લોકો તમને મલ્ટીલેવલ માર્કેટિંગના માધ્યમથી એક કરતાં વધુ લોકો જ્યારે તમારા જેવા જ લોકો એની અંદર પૈસા ઇન્વેસ્ટ કરતા હોય ત્યારે શરૂઆતમાં તમને કહું કે આ સીધી મોડસ ઓપરેન્ડી કેવી રીતે હોય અન્વી, કે શરૂઆતમાં જે લોકો ઇન્વેસ્ટ કરે એ લોકોને જવાબદારી સોંપવામાં આવે છે કે તમે જઈને બીજા લોકોને લાવો, જો તમે લોકોને લઈને આવશો તો એમાંથી તમને કોઈ નિશ્ચિત કમિશન મળશે. આવી જ રીતે ધીરે ધીરે ચેન જે છે એ બંધાતી હોય છે. શરૂઆતમાં જે લોકોએ પૈસા રોક્યા હોય છે એ લોકોના પૈસા નીકળી પણ જતા હોય છે અને ઘણી ઘણી વખત તે લોકો પૈસા કમાણી પણ કરતા હોય છે.
જી બિલકુલ,
એના પછી જે વસ્તુઓ થવી જોઈએ કે એના પછી જે ઇન્વેસ્ટમેન્ટ, કારણ કે જ્યારે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો એની પાસે પ્રોપર ડોક્યુમેન્ટ છે કે નહીં, પ્રોપર વસ્તુઓ છે કે નહીં, સેબી જો કંપની હોય તો સેબીની એની પાસે કોઈ માન્યતા છે કે કેમ, જો એ લિસ્ટર છે બધી જગ્યાએ તો એમાં છે કે નહીં, એ તમામ દસ્તાવેજો, એ લાલચ જે જ્યારે કહેવાય છે ને કે લાલચ તમારા ઉપર હાવી થાય તે તમામ લોકો જોતા નથી ને પછી આની અંદર હલવાતા હોય છે.
જી બિલકુલ,
હવે જ્યારે કાર્યવાહી થઈ રહી છે ત્યારે જોઈએ હવે કે કેટલી સફળતા મળે છે આ એજન્સીઓને.
જી જી, આભાર અનિલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.